નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પર્યાવરણ આસપાસ ધોરણ ત્રણ નો પાઠ ચોવીસમો, જેનું નામ છે જીવનનું જાળું, આ પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર તમને મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આસપાસ ધોરણ ત્રણ પાઠ ચોવીસમો જીવનનું જાળવું. પ્રશ્ન એક, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, મને ગમે છે ઝાડનો, તો જવાબ આવશે છાંયો. બીજું, ઝાડ ઉપર છે પંખીનો માળો. ત્રીજું, માળો બન્યો છે સૂકા ઘાસનો. ચોથું, ઘાસ પાંદડા ગાય ભેંસ ખાય. પાંચમું, ગાય ભેંસનું દૂધ વખાણાય. છ, દૂધ તો બિલાડી ચપ ચપ ચાટે. ત્યાર પછી સાતમું, બિલાડી જોઈને ઉંદર કેમ ભાગે? આઠમું, ઉંદરને તો સાપ ગળી જાય. નવમું, સાપ તો ઝાડ પર ચડી જાય. અને દસમું, ઝાડ હવા પાણીને તડકો ખાય. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલું, લાકડું શામાંથી મળે? તો લાકડું આપણને ઝાડમાંથી બને છે, મળે છે. ઘર શાનું બને? તો ઘર ઈંટ, રેતી, સિમેન્ટ અને લોખંડમાંથી બને. પીવાનું પાણી ક્યાંથી મળે? તો નદી, તળાવ, કુવા અને નળમાંથી મળે. ઈંટ શાની બને? તો ઈંટ માટીમાંથી બને છે. પક્ષી કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરી માળો બનાવે? તો ઘાસ અને સળીઓ લઈ અને પક્ષીઓ માળો બનાવતા હોય છે. માણસ સિવાય પાણી કોના કામે કોને કામ આવે? તો જીવજંતુઓ અને પ્રાણીઓને પણ પાણી કામમાં આવે છે. સાતમું, ગરમી અને પ્રકાશ ક્યાંથી મળે? તો સૂર્ય પાસેથી આપણને મળે છે. આઠમું, જમીન શાની બનેલી હોય છે? તો જમીન માટી, રેતી અને કાંકરાથી બનેલી હોય છે. નવમો પ્રશ્ન, કુંડા ભરવા માટી ક્યાંથી મળે? તો બાજુમાં આવેલા ખેતરમાંથી કુંડા ભરવાની માટી મળે છે. દસમું, કાગળ બનાવવા શું વપરાય? તો કાગળ બનાવવા વૃક્ષનું લાકડું વપરાય છે. અગિયારમું, જમીનમાં કયા કયા પ્રાણીઓ કે જંતુઓ રહે? તો કીડી, મકોડા, ઈયળ અને દેડકા રહે છે.
બારમું, મધમાખી શામાં રહે? તો મધમાખી મધપૂડામાં રહે છે. તેરમું, નાળિયેરના રેસાનો ઉપયોગ શું શું બનાવવા થાય છે? તો સુશોભનની વસ્તુ અને પગલૂછણિયા બનાવવામાં થાય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, નોટબુકના છેલ્લા પાના સુધી ભરાઈ ગઈ છે તો બાકીનું ગૃહ કાર્ય લખવા શું વાપરશો? તો નોટબુક છેલ્લા પાના સુધી ભરાઈ ગઈ હોય તો હું લખવા માટે બીજી નોટબુકનો ઉપયોગ કરીશ. બીજું, બેસવા માટે આસન નથી, શું વાપરશો? તો બેસવા માટે આસન ન હોય તો અન્ય કોઈ વસ્તુ, કાગળ કે અન્ય વસ્તુ પર બેસી જઈશું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, રોટલી બનાવવા વેલણ છે પણ આડણી એટલે કે પાટલી નથી તો શું વાપરશો? તો જો રોટલી બનાવવા વેલણ હોય પણ પાટલી ના હોય તો થાળીને ઊંધી રાખીને પણ રોટલી બનાવી શકાય. ચોથો પ્રશ્ન, નીચે આપેલી પરિસ્થિતિઓ વિશે તમારા વિચારો લખો. જેમાં પેલું છે, સૂરજ એક દિવસ ઉગવાની રજા રાખે તો તો આપણને આખો દિવસ તડકો ન મળે અને ખૂબ જ ઠંડી લાગશે. બીજો પ્રશ્ન, હવા પવન થઈને વાય નહીં તો તો હવા પવન થઈને ન વાય તો આપણને ખૂબ જ ગરમીનો અનુભવ થશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ઝાડ આપણને ફળ ફૂલ આપવાની ના પાડી દે તો તો આપણે ફળ ફૂલ અને પાન વગર જ ચલાવી લેવું પડે. ચોથો પ્રશ્ન છે, વરસાદ પડે જ નહીં તો? વિદ્યાર્થી મિત્રો, જો વરસાદ ન પડે તો પાણીની ખૂબ જ અછત સર્જાય અને પાણી આપણને ન મળે. તો વિદ્યાર્થી મિત્રો, વરસાદમાં ન પડે તો ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. દાખલા તરીકે વરસાદ ન થાય તો ખેતરની અંદર કોઈ પણ પ્રકારના પાક પણ નહીં થાય અને જો પાક નહીં થાય તો આપણને ખાવા માટેનું અનાજ છે તે મળશે નહીં. ત્યાર પછી જીવજંતુઓ, પ્રાણીઓ, પક્ષીઓ આ બધા માટે પીવાનું પાણી પણ નહીં મળે. જો વરસાદ નહીં થાય તો ભૂગર્ભ જળના અંદર વધારો નહીં થાય, જેના કારણે પણ આપણને મુશ્કેલી ઊભી થશે. એટલા માટે વરસાદ તો પડવો જ જોઈએ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે જમીન કહી દે કે તમારે મારા પર ઘર બાંધવું નહીં તો? તો વિચારો વિદ્યાર્થી મિત્રો, જમીન ઉપર આપણે ઘર ના બનાવીએ તો આપણે કાં તો ઝાડ ઉપર આપણું મકાન બનાવવું પડે અથવા તો હવામાં ઉડતું હોય એવું પ્લેન જેવું મકાન છે તે આપણે બનાવવું પડે, જેથી આપણું મકાન છે તે હવામાં ઉડતું રહે અને જમીન ઉપર ન આવે. તો આ પ્રકારે આપણે કંઈક વિચારવું પડે. તો આપણે ઝાડ પર કે અન્ય જગ્યાએ ઘર બનાવવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચોવીસ જીવનનું ઝાડું પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તમને વોટ્સએપ અને ટેલિગ્રામની એક લિંક આપવામાં આવી છે, જે લિંકની મદદથી તમે અમારા વોટ્સએપ અને ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાઈ શકો છો, જેથી તમને સીધી જ જે તે પાઠની લિંકો મળતી રહેશે. આ ગ્રુપની અંદર ધોરણ એકથી આઠ સુધીના તમામ પાઠના તમામ વીડીયો, સ્વ અધ્યયન પોથીને લગતા વીડીયો સમયાંતરે મૂકવામાં આવતા હોય છે. તો વીડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું પાઠ પચીસની અંદર, ત્યાં સુધી આવજો.